નમસ્કાર મિત્રો, આજે આપણે જઈશું ગુરુ ગેબીનાથની જગ્યાએ દર્શન કરવા, જે આવેલી છે તરણેતર રોડ ઉપર સોનગઢ ગામ છે. ત્યાં પાછળ આપ જોઈ શકો છો કે તેનો ગેટ દેખાય છે. આ રસ્તો તરણેતરથી આવે છે. તરણેતરથી આગળ એક ગામ આવશે કાનપર. કાનપરની આગળ થોડીક આવશો એટલે થાનગઢની શરૂઆત થશે. થાનગઢની શરૂઆત થતાં જ તમને આ ગેટ જોવા મળી જશે. આ રસ્તો જુઓ, થાનગઢથી આવે છે. થાનગઢ સૂર્ય ચોક આવશે બાયપાસ, પછી ત્યાંથી તમે આગળ આવશો એટલે એક સોનગઢનું બોર્ડ આવશે. પછી એથી આગળ આવશો એટલે આ અમરાપર પ્રાથમિક શાળા આવી જશે. તેની સામે જ છે આ જુઓ, જય ગુરુ ગેબીનાથની જગ્યાનો ગેટ. તો ચાલો આપણે હવે જગ્યા તરફ જઈશું અને ગુરુ ગેબીનાથના દર્શન કરશું. આપણે બાઇક ઉપર જઈ રહ્યા છીએ. જો રસ્તો આ ટાઈપનો આવશે. પૂરેપૂરી જગ્યા અને મંદિર પહાડ ઉપર આવેલું છે. આ જો મંદિરનો ગેટ સામે આવી ગયો. ચાલો હવે બાઇક આપણે સરસ જગ્યાએ મૂકી દઈએ, પછી આગળનો વિડીયો બનાવીએ. મિત્રો, જગ્યાની અંદર શૂટિંગ અલાઉડ નથી, પણ તમે દૂરથી જુઓ મંદિર કેટલું સુંદર લાગે છે. અને તમે જો થાનગઢની આજુબાજુ રહેતા હોય તો ગુરુ ગેબીનાથની જગ્યાએ દર્શન કરવા જરૂર જાજો. તમને ખૂબ જ મજા આવવાની છે ત્યાં ફરવાની. લોકેશન પણ સારું છે.